ઝઘડામાં મારો નફો ખોવાણો ડેરીમાં, મારો નફો ખોવાણો ડેરીમાં. મારું નફો થતો નહીં અને એરંડોનું બીજ લાવવું છે, પણ કરવું હું? આમાં હારું ચાનો નફો થાય છે અને આ બીજ લેવા જવું લાવવું પણ ઉઘરાણી લોહી પી જાય, પણ કરવું હું આમાં? અમારું કોક તો કરવું પડે છે. આમાં નફો થાય તાણે લાવું. હા, તમે હાખો કે હારું નફો નહીં છો ને તમારે કોણ લાવવું, પણ કરવું હું અમે? અમે લાવીએ છીએ, હાખો.
એટલે આ નાગજીભાઈ એકલા એકલા હું બકે પછી લા એકન જવા દેજે. સાત ઉપર આવીને વધાય. નાગજીબા કોક ડેરીના નફાની કોક વાત ચાલે, જવું પડશે પૂછવા. નફો છો નહીં કે એ વાત હે કે હે નફાની, જવું પડશે. એટલે આ નાગજીબા, હું એકલા એકલા વાત કરી તો છો.
હા, બોલો. હા, નફો નહીં થયો, પણ આમાં બેને ખોણ લાવવું, પણ અમે શું કરીએ? આ નફો નહીં થયો, નફો નહીં થયો, પણ કરીએ શું આમાં? હારું આગળથી જ પેલું છે, પણ હવે તારો શું વિચાર છે?
આમ તો આપણો છે ને ડેરીમાં જ્યાં જેવું છે.
કે લેહળો આ એક દાડો
વાત કર્યા જેવી નફાની આમ નહીં છો ને નહીં.
લેહળો જઈએ.
જવું પડશે તો હરો તાન તો એ આગળ આવો.
હું આ ઢોરોને સાર પૂરો કરી અને પછી નીકળીએ.
હા, હું એ પેલી સાઈડ વાટું કે થોડી પછી લઈને ઘેર ડાયરેક્ટ બે જણા જઈએ હંગા છો.
હા, બે જણા અંગાત જઈએ સર. રાગ રાગ પેલું કરવાની યાર તો.
સારું જ નાખશે પેલા પછી. ના હારું, નાગજીભાઈ કીધું છે તે પેલા ડેરીમાં જઈ આવીએ, પછી આવીને સાર વઢા હે. પેલા જઈ આવીએ ખરા, પેલા નફાનું જ કરીએ. હા, સાર તો પછી થાય. હેડો તાન. નફો નફો કરીને તો સારે નહીં લેવાતી કોઈ ને નાખ તો નફો શાના હશે શીખર. લેડો રેડી થઈ ગયા, ડેરીમાં જઈએ. લેડો નફાની વાત કરવા. અલે આ નાગજીબા, હું તો અરે તારા ઘેર આવતો હતો. હું કહું બે દાડા ભેગા થઈને જે હાલતા એ કહેતા હતા યાર, તો શું કરો છો?
ઉભા રહો તાણ, હું આ રેલાને હરખું કરીને હું સાર પૂરો કરી અને પછી આપણે નીકળીએ.
હા, તે બોજ ના ખોડો તાન.
એટલે બધી હેડો.
હેડો.
હા હેડો તાન.
લે
હારો ગલ્લા મેં ઉધેવાઈ જઈ છે, ગલ્લા નવો લાવવો છે, ડેરીનો નફો એ થતો નહીં. શું કરવાનું? આ વાત કરવી પડશે. દૂધે ભરાયું છે, નફો ઓછો આવે છે, ડેરીમાં જવાનું છે, કોને લઈ જવાના? નફો આવતો નહીં, શું કહેવાનું? તકલીફો જ ઘણી પડે છે. શું કહેવાનું કયો? જવું તો પડશે ડેરીમાં.
વાત હાચી છે.
કોક કરો તાન જઈએ.
તે તૈયાર થો પાંચ જણા હેડો ચેરમેન પાસે જઈએ.
પાંચ જણા તૈયાર થઈએ. હા, ચેરમેન ને વાત કરીએ આપડે. શું કેવું?
ખાસી વાત છે કે
સાચી વાત.
હેડો.
માસીને?
આવો બરોબર, આવો નાગજીબા.
ઓવન.
હા બરોબર.
હા
તો હેડે બોલતા ને બોલતા આવો છો.
હા છીએ.
હા, મેં એ જ વાત કરતા હતા જાડુબાન બે.
આ નફો નહીં થતો એ કારણથી જ આયા છીએ અમે.
તાણા મારે તો ગલ્લો એ લાવવો છે ને માલે
જાઓ.
ના તો એ બે હોય
લાવવો છે. બે હો, બે હો. મારો ગલ્લો ને બલ્લો
ઓ કરાય જેવું છે યાર.
કોક કરો નફા તમારે તો ગલ્લા મારું નફો બફો થતો નહીં, તમારે તો ગલ્લામાં કમાણી થાય.
લાવવો પડશે, કોક તો કરો.
અમારે તો હેના ઉપરથી કે પેલું કરીએ, પણ તમારે તો થોડું એક પોનું મારો તોય થાય, અને અમારા તો હાલ ઢોરો પર નહીં પેલું.
ગલ્લામાં માલ ભર્યા વગર ચોથી કમાણી થાય? નફો થાય તાને માલ ભરીએ કે ના? તો કોક તો કરવું પડશે યાર. મારે આ માલ ને બાલ ભરોસા જોવા ખાલી થઈ ગયો છે ને ગલ્લો.
આમાં ઢોરોના ખોણે લાવવું કે શું કરવું?
શું કેવું છે બરુબા? કોક તો કરવું પડશે આપડે.
હા સાચી વાત છે હો. જવું તો પડશે. લાસુબાની વાત સાચી છે. આમ તો ડેરીમાં જવું જ પડે, ચાર પાંચ માણસો ભેગા થઈએ.
તાણ ડેરીમાં જવું તો પડશે.
એટલે તમારું શું કેવું છે?
ચલો હેડો પાંચ જણા ચેરમેન પાસે જઈએ.
લેહડો લેહડો.
હેડો.
આ ગલ્લાને મારે માલ ભરવો છે તે આપણે નફાની એક કોક કરો.
હા કરીએ.
નાગજી કાકા, કાશીને કીધું કે દૂધ ભરાવા ડેરીમાં.
હા, આ નફા બફા થતા નહીં ને તારે શું દૂધ ભરવાની વાત કરીશ તું? નહીં ભરાવું છું એ દૂધ.
ના ભરાવાય હવે તો સાસ કરીને ખો ઘેર જીએ થોડું થાય તે.
કિંમત કરવું પડશે. આમાં લાલભાન બોલાવો કે ગમે તે પેલા ઈવન બોલાવો.
લાલભાન બોલાઈ આવો બરુબા તમે.
વાંધો નહીં, બીજા બે માણસો લેતા હોંગા થાય.
હા, ડેરીમાં જઈએ.
હા આજ તો ગામમાં ચાર પાંચ જણા બોલે જ લાવવા આ વધારાનો નફાનું સોલ્યુશન લાવી દેવું છે આજ તો.
લે હું એ ગલ્લો.
આ લાલભાઈ કે છે બસ જતા રહે છે, આજ તો દેખાતા જ નહીં. અલે છોકરા લાલભાઈ બહાર છો
ઓવા મંદિરમાં બેઠા છે.
કિયા?
આ છે જમાના.
હા હેડ તાન જા હેડ, હું લાલભા શોધતો હતો. અરે લાલભા, ઓહો, અરે તમે શાનો પૂછે રાખા ગામમાં?
ઓ આવો ઓ. કેમ?
આ પણ ડેરીનું નફાનું કોક કરવાનું નહીં યાર, ચાર પાંચ માણસો ભેગા થઈને જઈએ.
લેડો જઈએ, લેડો લેડો તાન.
હા હેડો તાન, તમે હું લેવા લાય.
હેડો હેડો તાણ, હું એ જ વિચારું, હેડો તાણ.
હા લેડો તાન.
અલે આ છોકરા તાર માને કે હું આવું ડેરીમાં જઈને.
એ હારું કાકા.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
એન મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
આવો આવો લાલબા, આવો.
આવો રમણ.
બેહો બેહો બેહો.
હા, હવે લાલભાઈ આવી ગયા. હવે બધા ભેગા થઈને જઈએ. હવે ચેરમેન ને આ વાત કરીએ. ના ભાઈ,
કરવી તો પડશે જ કતાણું.
લે હળો, બધા ભેગા થઈને જઈએ.
આવો બધા ભેગા થઈને જઈએ. હેડો
લે હળો.
લેણો તાન.
હેડો.
હવે
ગલ્લો, આ ગલ્લો એ તૂટી ગયો છે, ખાતો એ નહીં. નફો આવ્યો હતો, ગલ્લો એ નવો લાવવો હતો.
વધારાનો હિસાબ ચાલુ છે, હજી વધારો ચાણ અપડેટ થાય છે ખબર પડતી નહીં કોઈ. ગોમવાળાનું પ્રેશર આવે છે, સાહેબ ફોન ઉપાડતા નહીં, એપ્લિકેશન મોકલું છું તો કોઈ રિપ્લાય આપતા નહીં. હું કરવું હું? ભાવ. હા
વાત તો કરો ચેરમેન.
હા સાહેબ બોલો. હા હા હા, ઓફિસે જ છું. બરાબર. એટલે સાહેબ મેં એપ્લિકેશન આપી તમને. હા હા, ઓ એપ્લિકેશન આપી તમને તે આપણે દૂધનો વધારા માટેની હોય. એનું શું કર્યું સાહેબ? ગોમની પણ પ્રેશર આવે છે મારે, એટલે કોલ કરવો પડ્યો મને. હા, 2-3 દિવસથી ટાઈમ આવ્યો છે. હા હા હા, તો ફ્રી થઈને મને કોલ કરો તમે. હા હા, બોલો નાગજીભા.
આપણે શું આ નફાનું શું કર્યું?
નફાનું આજે મેં જોયું, હું ફોન કર્યો તો હાલ સાહેબને, તે 3 દિવસથી એપ્લિકેશન મોકલું પણ હજુ કોઈ રિપ્લાય આવતો નહીં આગળથી, બરાબર? 4 લાખ રૂપિયા જેવા આપણા ખાતામાં આવી જાય છે, પણ એટલા આપવું કોણ? આપવા તો મારા ગામના બધાને પડે, બરાબર? દૂધ બધાનું આવે છે, તમને 4 જણાને આપવું તો કોઈ હમણાં વિરોધ મારો થાય, બરાબર છે? એટલે 4 લાખ રૂપિયા જેવા આવે, પણ મેં એપ્લિકેશન નાખી છે બધાને, પણ હજી આવી નહીં. આગળથી કોઈ પ્રોસેસ આવતી જ નથી કહેવા મતલબ કે તો એ આવે એના ઉપર મારે હેડાય. આ ફોન તમારા ભારતનો ફોન આવ્યો સાહેબનો હાલ.
એ વાત તો હાચી તમારી એ, પણ અમારે દૂધ ઘણું આવે છે, નફો ઓછો આવે છે, એનું એ કોક કરો કે.
દૂધ ઓછું આવે છે, ફરિયાદો તમારી બધી આવે છે, બરાબર છે, પણ જેમ આગળથી આવે એના પર અમારે એડવાન્સ, કોઈ મશીનમાં તો અમે પેજ જતા નહીં, બરાબર? એટલે જેવું મશીન આલે તમારે પેટ, અમે જાતે તો આપતા નહીં મશીનમાં પેટ તો.
આ બરુબાન તો 30 લીટર દૂધ આવે છે તોય નફો ઓછો આવે છે. લ્યો, ઈવન તો શું કરવાનું?
તાણ યાર,
એટલે 30 લીટર આવે તમારો એમ ને?
તાણ
તાણ
બરાબર. કેટલો નફો આવે છે?
આવતો હે લગભગ 50 ગણો ને, કારણ કે અડધો નફો નહીં આવતો યાર.
હવે મારા દૂધ હું એ તમારા ગોળી ભેંસો જ દોઉં છું ઘેર. આ નોકરી ખાતા નોકરી કરતો નહીં, હું ભેંસો જ દોઉં તમારા ગોળી ઘેર, અમારે એટલું જ આવે છે, તો અમે વિરોધ કરીને બેસી રહીએ તો શું કરવાનું અમારે? તારે અમે આજે જ એપ્લિકેશન આપી છે, પણ કોઈ રિપ્લાય આવ્યો નહીં સાહેબનો. હું સાહેબનો હજુ રિપ્લાય આવે, હું વાત કરું તારે નફો પડે તમારા ખાતામાં, બરાબર? તો એનું એક થાય. તમારે વોચ અરજી મેળવી હોય તો તમારે ઓય અરજી ના મૂકી શકાય. તમારે અરજી મૂકવી હોય તો સાબર ડેરીમાં જવું પડે. તો ડેરીમાં જઈને ચેરમેન સાથે અરજી મૂકવી પડે તો અમારો ફેટ આવતા નહીં, વધારો આવતો નહીં, ટાઈમસર પગાર આવતો નહીં, આટલું દૂધ થાય છે અમારું, તો કોઈ અમને નફો છે મળતો નહીં. આવી તમારે અરજી ત્યાં કરવી પડે, અમે કશું ના કરી શકીએ આમાં. અમે પણ તમારા જેવા એક ગ્રાહક જ છીએ. એટલે એમ વાત છે મારે કહેવું.
એ કોક કરો.
તો અમે તો
અમારે કેમ કે અમારા ગ્રાહકોને કેવું થાય છે કે એમ કે હાલ હેમોની પૂરું કરવું એમ.
કોક કરજો ને, હું પાછો હાથોનો છૂટો છું, માર્યા વગર નહીં મેલું પાછો.
તમારી કેવી વાત સાચી છે, તમારી કેવી વાત સાચી છે, પણ હું શું કરી શકું આમાં?
ગમે તે કરો.
મારાથી કોઈ થાય એમ નહીં આમાં, કારણ કે તમારે એપ્લિકેશન આપવી હોય તો ત્યાં અરજી આપવી પડે તમારે. આમાં ડેરીમાં અરજી આલે કોઈ અરજી જતી ના રહે તમારી. ઓય તમારે એવું લાગે કે વાયકણ તમારું કશું ચાલતું નહીં, ડેરીમાં તમારી વાત કોઈ સાંભળતું નહીં, તો તમે આગળ જઈ શકો છો, બરાબર?
પણ તમે છો ને અમારે બી અગાડી જઈને જરૂર શું છે?
અગાડી જવાની જરૂર.
તો અમે છીએ તો પણ અમે શું કરીએ એમાં?
હા, ગમે તે કરો.
અમારા તો અમે શું ગમે તે કરીએ બોલો?
કોક તો કરવું જ પડશે ને તાણ.
તારે એમ ના થાય ને, એમ નહીં થાય, કશું ના થાય.
આમાં 12 મહિને 12 મહિને
આ ખુરશી ખાલી કરી દો પછી.
તારે
કે વધારો ઓછો કેમ થાય છે એમ? એ તો અમે આગળથી કોક પેલું કરીએ.
આટલા વર્ષથી અમે નફો ઓછો લીધો છે, આટલા વર્ષથી અમે નફો ઓછો લીધો છે, એનું કારણ તમે, એટલે
હા, આગળથી જ આવે છે, આગળથી જ આવે. એટલે એનું કારણ અમે કેમ કરીએ? એનું કારણ
એનું કારણ તમે જ કે કોક કહી તો હે કોક અગાડી.
અમે કશું ના કરી શકીએ આમાં. તમારે અરજી તમારે ઓછું આવે છે તો તમારે જવું પડે.
આ વખત તો હમુરદો ઓછો આવ્યો કે અમારે જ આબુ પડ્યું પછી.
તારે તમારે જવું પડે, કાયદેસર તમારે જવું પડે ત્યાં કણ. અમે કશું ના કરીએ.
તો વાંધા હું લે હોય બે હારે તો ખુરશી ખાલી કરો એમ તો.
હા, ના કહી શકતા ખુરશી ખાલી કરો.
તો તમે પગાર લ્યો, તમે પગાર લ્યો, તો તમે વેચો, ચલો તમે વધારો વેચો.
હા, ના કરે તો ગોમનો બીજો માણસ અમે બે હાથ દઈએ.
તાણે તાણે જેટલો આવતો એટલો જ વેચાશે, કાયદેસર જે થતું હશે એ જ થશે. આમાં કોઈ પોલ હેડશે નહીં. તમે 5 જણા આવીને મને બીવરાવશો એટલે કોઈ વાત આટલે પેલી એ નહીં થઈ જાય. વાત કરો તમે.
બીવરાવાની વાત ના એવો મોજ હોત અમે જે અમારે લેવાનું છે અમે એની વાત કરીએ છીએ.
તાણે તમારે અરજી મૂકવી હોય તો તમારે ત્યાં જ જવું પડશે, ડેરી ચેરમેન અંગાથી વાત કરવી પડશે. હોય કોઈ ડેરીમાં કોઈ કશું કરી શકશે નહીં, એટલે ધમકાવાની બીવરાવાની વાત ના કરશો તમે હોય કણાઈ.
તો તાણે ખુરશી ખાલી કરો, બીજું શું તાણે?
પણ તમારા આધાર બસ એ કરવું, ખુરશી ખાલી
હા,
ખુરશી ખાલી કરવી પડે પછી.
કરજો.
કશું થશે નહીં, તમારે ત્યાં જવું પડશે કાયદેસર. તમારે ત્યાંથી ઓડિટ આગળથી આવશે તારે ખુરશી ખાલી થશે.
સમ તમે આટલા વર્ષોથી છો તો કોઈ કઈ ના હેકો કે અમારે આવું આવું છે, આવું આવું કહે છે ગામના લોકો, તો તમે કોક તો કહી શકો કે
ના, અમે કશું ના કહી શકીએ.
હા, આગળ ફોન કરીને.
બે શબ્દો તો અગાડી ફોન કરીને કહી શકો કે જઈ ના હેકો તો ફોન કરીને તો કહી શકો કે તમે.
કહી શકાય.
ચોથી
અરે ફોન તમારા અમે ફોન કર્યો, ફોન ઉપાડતા નહીં સાહેબ. આગળથી તો તમારે જવાનું, તમારે તમારા મોય આવે છે જવાનું.
ના કે અમે તો પોલીસ સ્ટેશનમાં જઈને તમારી ફરિયાદ નોંધાવશું બસ.
એ ફરિયાદ નોંધી દો છો, ફરિયાદ નોંધી દો.
કે અમારા સેક્રેટરી છે એ પગાર ખાઈ જાય છે.
તાણે તાણે ફરિયાદ નોંધી દો. આવી તમને એવું બીક લાગતી હોય તો ચલો હું હંગાથી આવું ફરિયાદ નોંધવા. એમ તો પાછો તમને ખબર નહીં, પાછો તમને ખબર નહીં હોય. આજકાલ આ તો બધું છોડી દીધું ને હું હાથોનો છૂટો જ પાછો એકાના ભમાને વગર નહીં મેલું. આપણા ઉપર 302 ની કલમ લાગી ગયેલી જ પાછી, તમારે સમજતા નહીં.
એટલે અમે તાન થોડા બેહી રહું, અમે હાથોના છૂટા જ છીએ, નહીં પગવાના છૂટા જ પટ્ટી મારીને જતા રહીએ.
ઓવે. તાણે તાણે હાથોના છૂટા હોય તો જતા રહો, ચલો હડો ચોકન જતા રહો ને ત્યાં જઈને અરજી મારો. અમારે કોઈ લેવા દેવા નહીં. ડેરીમાં તમારું દૂધ આવશે તોય મન પાલવશે, નહીં આવે તોય પાલવશે. અમારે તો મારા પગારથી મતલબ ભાઈ. જો તમે તો અરજી કરો.
ના, પણ આપડે
માણસ તો અમારો મેં લેલો કે માણસ અમારો મેં લેલો હતો તમે.
હા
વાત વાપરો મારી, આપડે ખુરશી ખાલી કરવા ને યાર, અમે બીજો ગામનો માણસ બે હારીએ છીએ, બસ બીજું કોઈ અમારામાં
બસ, બીજું કોઈ જોતું નહીં, ખુરશી ખાલી કરો,
હા,
એવું નહીં.
તમારી મરજી, જેમ કરવું એમ કરો. ચલો
સેક્રેટરી લઈ આવી ધમકી આલે તો અગાડતી તો અમને શું ધમકીઓ ના આલે?
હા,
તાણે તમારી મરજી, તમારે ત્યાં જઈને કમ્પ્લીટ કરો જે કરવું એ, બરાબર? એટલે તમે જઈ શકો છો આમ, તમારી મરજી. હું આમાં કશું કરી શકવાનો નહીં, બરાબર?
ના, અમે તો કશું બીજું ના જાણીએ, બે દાડામાં અમારો નફો મળી જવો જોવે.
તાણે નફો આવશે તો મળશે, નકર ત્યાં સુધી તમારે રાહત જોવી પડશે નફાની.
તો ડેરીએ બંધ કરો, ચેરમેન ની ખુરશી ખાલી કરો, દૂધ એ બંધ.
આજથી દૂધ ભરાને ગોમ વાળાને કહી દો બંધ કરી દે.
હવે બંધ કરી નાખો, બરાબર?
ના, કાલથી ડેરીને તાળું મારી દ્યો. આવું તો દૂધ ના ભરાવાય,
અરે મારી દો, ચલો તમે. હા ચલો મારી દો, ચલો
ના પણ હવે
નફો
ચલો હડો.
ના ચાલે પણ.
મળવો જોવા મન.
તાળું મારી દો, ચલો ચલો તાળું મારી દો. એકલા માણસને જોઈને અરે આગળથી હિસાબ આવે તો અમે આપીએ કે થોડો ઘરનો કાઢીને આપી દઈએ? વાત કરો છો, 5 જણા માણસો એટલે શું થઈ ગયું? અમારે જેમ ચાલતું એમ જ ચાલશે, આમાં કોઈનો ફૂલ હેડશે નહીં. તાણે તાળું મારી દો, ચલો કાલે તાળું મારી અમે તો ઘેર બેસીશું. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Bahuchar digital Surajpura નવો વિડીયો આવી રહ્યો છે. તો આ વિડીયોમાં અમે કોઈ વ્યક્તિના ઉપર કે કોઈ ગામ ઉપર વિડીયો બનાવેલો નથી. આ ફક્ત વિડીયો મનોરંજન માટે બનાવેલો છે. તો આ વિડીયોને જોજો તમે અને એકવાર જોઈને શેર કરજો, અમે સપોર્ટ કરજો અને આગળ વધારજો. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતા.